इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર તાલુકાના ડોળાસા ગામની ગોંદરાપરા પ્રાથમિક શાળાના બાળકો એ ભજવી રામલીલા ચોપાઈ ગીત દ્વારા રામાયણનો સાર રજૂ થયો, વાતાવરણ રામમય બન્યું. ડોળાસા તા એક નવ કોડીનાર તાલુકા ડોળાસા ગામની ગોંદરાપરા પ્રાથમિક શાળા આજે રામમય બની હતી. નાના નાના ભૂલકાઓ એ રામાયણના વિવિધ પાત્રોની વેશભૂષા ધારણ કરી ચોપાઈ અને રામ ભક્તિ ગીતોના માધ્યમથી રામાયણનો સાર રજૂ કર્યો હતો. અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને દેશભરમાં રામમય વાતાવરણ સર્જાયું છે. તેમાંય ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તા બે બે એક સુધી દરેક શાળાઓમાં રામજી, રામાયણ અને તેના પાત્રો વિશેની સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ બાળકો પાસ કરવા પરિપત્ર પાઠવવામાં આવ્યો છે. તે અનુસંધાને આજે તા એક નવ એકના રોજ કોડીનાર તાલુકાના ડોળાસા ગામની ગોંદરાપરા પ્રાથમિક શાળા રામમય બની હતી. શાળાના ભૂલકાઓ દ્વારા રામાયણના દરેક પાત્રોની વેશભૂષા રજૂ કરી હતી અને રામાયણની ચોપાઈ ઓ દ્વારા રામાયણ રજૂ કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉપરાંત શબરીના ચાખેલા બોર રામજી એ ખાધા તે દ્રશ્ય અદ્ભુત હતું. બાદ રામજી એ શિવ દર્શન કર્યા, આ દૃશ્ય પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બાળકોની સુંદર વેશભૂષામાં આવ્યા હતા. શાળાના આચાર્ય નારણભાઈ બારડે બાળકોની માતાઓને ખાસ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે કોડીનાર તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ પરમાર, ડોળાસાના સરપંચ ગોવિંદભાઈ કાતિરા, અગ્રણીઓ બાલુભાઈ રાઠોડ, કીર્તિભાઈ રાઠોડ, મહેશભાઈ મોરી વગેરે અને વિશાળ સંખ્યામાં વાલીઓ ઉપસ્થિતિ રહ્યા હતા. આ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે રજૂ થાય તે માટે શાળાના સમગ્ર સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. બીજા સત્રમાં બપોર બાદ ગોંદરાપરા પ્રાથમિક શાળામાં રામાયણને અનુલક્ષીને રંગોળી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા પણ યોજાઈ હતી. બાળકોએ પણ ખૂબ હોંશે હોંશે ભાગ લીધો હતો. રિપોર્ટ અનિલ કાનાબાર.